એક સમજવા જેવી વાર્તા જે દરેક પરિણીત વ્યક્તિએ ફરજિયાત સાંભળવી. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. બાપુજી પોતાની પતરાની પેટીમાં ધીમે ધીમે સામાન ભરી રહ્યા હતા. ઘરમાં આજે અજીબ સન્નાટો હતો. મારી એમને મદદ કરવાની જરા પણ હિંમત ન હતી ચાલી રહી. જીયા રસોડામાં સવારનો ચા અને નાસ્તો બનાવી રહી હતી. મારી અને બાપુજીની આંખ જોઈને કોઈ પણ કહી શકે કે અમારા બંનેમાંથી રાત્રે કોઈ નહોતું સૂઈ શક્યું. નિર્ણય મારો જ હતો અને હું બહુ મોટી ભૂલ કરી રહ્યો હોય એવું મને લાગી રહ્યું હતું. બાપુજીએ મારી સામે જોયું અને મારું દર્દ કળી ગયા હોય એમ કહ્યું કે દીકરા, આ સારું જ છે ને, હું મારી ઉંમરના મિત્રો સાથે રહીશ. ત્યાં મારું ધ્યાન રાખવાવાળા પણ ઘણા બધા હશે. તારી ચિંતા થોડી ઓછી થઈ જશે. તે મારા માટે કેટલું બધું કર્યું છે, હવે તું તારી જિંદગી જીવ. એમ કહેતા કહેતા તેની આંખોમાંથી એક ડૂસકું લેવાઈ ગયું. મારા માટે ત્યાં ઊભા રહેવું ભારે પડી રહ્યું હતું, માટે હું બહાર નીકળવા લાગ્યો ત્યાં પિતાજીએ કહ્યું, બેટા, તારી બાનો ફોટો જરા ઉતારી દે ને, હું લઈ જવા માંગુ છું. ફોટો ઉતારતી વખતે હું બાની આંખોમાં આંખો ન મેળવી શક્યો. હું જાણે મારી જ નજરમાંથી ઉતરી રહ્યો હોય એવું લાગી રહ્યું હતું. છેલ્લી ઘડીએ બા બાપુજીનું ધ્યાન રાખજે એટલું જ માંગીને ગઈ હતી અને એમાં હું પાછળ પડી રહ્યો હતો. બાપુજીએ તેની જિંદગી દરમિયાન મારી પાછળ ઘણો બધો ભોગ આપ્યો હતો. મને ભણાવવા માટે ગામડાની જમીન ગીરવે મૂકી દીધી હતી. બાના ઘરેણાં પણ વેચી નાખ્યા હતા. મેં શહેરમાં ફ્લેટ લીધો ત્યારે મેં જીદ કરીને ગામડાની બધી જ પ્રોપર્ટી વેચી નાખી હતી, પરંતુ આજે એમના જ ઘરમાંથી હું તેને બેદખલ કરી રહ્યો હતો. જીયા થોડાક મોડર્ન ખ્યાલની હતી. અમારી ઓળખાણ કોલેજ દરમિયાન જ થઈ હતી. બા બાપુજી શરૂઆતમાં અમારા સંબંધોથી વિરુદ્ધ હતા, પરંતુ હું તેમનો એકનો એક હોવાથી તેને માનવું જ પડ્યું હતું. બા અને બાપુજી થોડા જૂનવાણી વિચારોના હોવાથી જીયા સાથે ક્યારેક નાના નાના મતભેદો થતા હતા, જેથી જીયાના મનમાં પણ બા અને બાપુજી પ્રત્યે થોડી કડવાહટ હોય એવું મને લાગી રહ્યું હતું. બાના ગયા બાદ બાપુજી ઘણા એકલા પડી ગયા હતા. હું અને જીયા આ કારણે અમારા દીકરા સાથે લોંગ વેકેશનમાં જઈ શકતા ન હતા. ઘણીવાર સાંજે પાર્ટીમાં બહાર ફરવા જતા પહેલાં બાપુજીની વ્યવસ્થા કરવી પડતી, જે જીયાને થોડું નડતરરૂપ લાગતું હતું. તેને જ મારા મનમાં બાપુજીને વૃદ્ધાશ્રમમાં મૂકવાનો વિચાર ભર્યો હતો.
અને મને કન્વિન્સ કર્યો હતો કે બાપુજીને નહીં ફાવે તો આપણે એકાદ મહિનામાં જ પાછા લઈ આવીશું. હું વિચારોમાં ખોવાયેલો હતો ત્યાં જ ફોનની રિંગ વગડી. મારા સાળાનો ફોન હતો. મેં ફોન ઉપાડતા સામેથી તેણે કહ્યું કે મારા સસરા, જીયાના પિતા, મારી અને જીયા સાથે વાત કરવા માંગે છે. મેં તેમને ફોન આપવા કહ્યું. હું અત્યારે કોઈ વધારે વાત કરવાના મૂડમાં ન હતો એટલે મોટે ભાગે ચૂપ રહેવાનું જ નક્કી કર્યું હતું. એણે વાત શરૂ કરી, કેમ છો દીકરા, સારું છે ને? તમારા બંનેની બહુ જ યાદ આવી રહી હતી. વસંતલાલની તબિયત કેમ છે, સારી છે ને? આજકાલ મને ઘરમાં બહુ એકલું એકલું લાગે છે. તો દીકરા અને વહુએ સલાહ આપી કે મારે મારી ઉંમરના મિત્રો સાથે સમય વિતાવવો જોઈએ. સારું છે ને, મારા કારણે બિચારા ક્યાંય જઈ આવી શકતા નથી. બોલતા બોલતા એમનાથી રોવાઈ ગયું. મને પણ સમજતા વાર ન લાગી કે શું બાબત છે, પણ હું તેમને કોઈ આશ્વાસન આપી શકવાની સ્થિતિમાં ન હતો. મેં જીયાને બોલાવીને એને ફોન આપી દીધો. તેમના પિતાનો ફોન આવ્યો હોવાથી તે ખૂબ જ ખુશ હતી, પરંતુ બે જ મિનિટમાં તેના ચહેરાનો રંગ ઉડી ગયો. એ સામો કોઈ જવાબ આપી નહોતી શકતી, જે હું બરોબર સમજી શકતો હતો. છેલ્લે તેણે માત્ર એટલું જ કહ્યું કે હું ભાઈ સાથે કાલે વાત કરી લઈશ આ બાબત પર. ફોન પત્યા પછી તેણે સજળ નેત્રે મારી સામે જોયું અને ફોન ટેબલ પર જ મૂકીને બાપુજીના રૂમમાં ગઈ. હું પણ પાછળ પાછળ ગયો. તેણે બાપુજીને કહ્યું કે બાપુજી, રાત્રે રસોઈમાં શું બનાવું? બાપુજીએ આઘાત સાથે તેની સામે જોયું અને પૂછ્યું કે આજે નથી જવાનું? જીયાએ કહ્યું, ના, અને ક્યારેય નથી જવાનું. બાપુજીના ચહેરા ઉપર આઘાત અને આનંદની મિશ્રિત લાગણીઓ હું જોઈ રહ્યો હતો. હું પણ મારા આંસુ ન રોકી શક્યો. રૂમમાં એક અજબની શાંતિ હતી. મેં શાંતિનો ભંગ કરતા બોલ્યો કે લાપસી બનાવો, બા હંમેશા સારા પ્રસંગે બનાવતી હતી. જીયા હસતા હસતા રસોડામાં ચાલી ગઈ. મેં પણ એક સ્મિત સાથે અને બાની આંખોમાં જોઈને તેમનો ફોટો પાછો ટાંગી દીધો. ફોટામાં બા મને આ વખતે ખુશ જણાતા હતા. બાપુજી બમણી ઝડપથી પેટીમાંથી સામાન કાઢી રહ્યા હતા. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક તથા શેર જરૂરથી કરજો અને મળીએ એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.